હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો ઉનાળો આવ્યો ને તો મેં ગરમ પાણી પીવાનું છોડી દીધું હતું, પણ મહિનાના એવા 2-3 દિવસ હોય જ્યારે મને પેટમાં અને કમરમાં બહુ જ દુખે, તો એના માટે પહેલા તો હું મેડિસિન લીધી, પણ હવે મેં મેડિસિન લેવાનું છોડી દીધું છે. તો જો આપણે ગરમ પાણી પી અને ગરમ કોથળીનો શેક લઈને તો આપણને થોડીક ઘણી છે ને રાહત મળે. દવા જેટલી તો ન સારું થાય, પણ થોડું ઘણું તોય વધારે સારું લાગે જો આપણે ગરમ પાણી પીવાનું છે અત્યારે. તો જો અત્યારે આપણી ઘરે ફઈ આવ્યા છે. કેમ છે ફઈ? કેટલા દિવસ પછી આવ્યા નહીં? હા, વધારે થયું હોય છે, યાદ નથી મને તો.
તો 8 દિવસ જેવી આપણે ટ્રીપ કરીને તો બધી જગ્યાએ એટલું રખડીએ ને કે આપણી સ્કિન એકદમ ડાર્ક થઈ ગઈ છે, ફૂલ કાળા થઈ ગયા છીએ. અને બીજી વાત એ છે કે ગાડીમાંથી છે ને ઘણો બધો સામાન છે જે કાઢવાનું બાકી છે, કારણ કે ટ્રીપમાંથી હવે થાક્યા બાક્યા ગાડી અમને મૂકી દીધી. જે મેન મેન સામાન તો કાઢ્યો હતો, પણ ઘણા બાટલા બાટલીયું બધું છે ને એ કાઢવાનું છે. બાટલિયું નથી, બાટલા જ છે, કારણ કે દીવ જઈને આવે ને તો બાટલિયું વાળા બધા રિલેટ કરશે, એટલે તો કાંઈ વાંધો નહીં, બાટલાની બધું સામાન કાઢવાનો છે, એ બધું કાઢી આવી. જો અત્યારે મમ્મી બનાવે છે રોટલી. મમ્મી, આજના મેનુમાં શું છે એ કહી દો.
હા, બોલો. આ તો દૂધીનું શાક અને વઘારેલા ભાત, રોટલી.
વાહ, અને રોટલી. ઓકે, દૂધીનું શાક. આમાં શું દૂધીનું શાક છે?
ના ના, રોટલી એ જો આમ મૂકી.
અચ્છા, આમાં તો કાંઈ છે જ નહીં મમ્મી, ઢાંક્યું છે એનું કઈ ખબર ન પડી
આ રોટલી મૂકવા હાટું કપડું છે.
મને. એમ કે આમાં કંઈક સ્પેશિયલ ડીશ હતી, ઢાંકીને રાખી.
એટલી ખબર પડે જો પુરુષ અને સ્ત્રીમાં એટલો ફેર હોય.
એ વાત તો સાચી, પણ અમે રસોડામાં હોય ને એટલે અમને કઈ ખ્યાલ ના. જો આવી રીતે ઢાંક્યો હતો એટલે મેં કીધું કંઈક સારી ડીશ હશે, મૂકવા માટે એવું છે એમ ને.
હા, આ રોટલી મૂકવા હાટું. હા, જો ભાત નામ પડ્યા છે.
ઓકે, અહીંયા બધું મેનુ છે. આમાં હશે શાક ને આમાં હશે ભાત. ગાડીની જો તમને હાલત બતાવો, જો આટલા બધા બાટલા નીચે પડેલા છે, આ બાજુ બાટલા બધા ફૂલ છે, આ બાજુ ફૂલ છે, કારણ કે ક્યાંય મૂકવાની જગ્યા ન એટલે નીચે મૂક્યા છે. આટલું પાણી પીધું છે. તો આગળની સીટમાં અહીંયા બાટલા છે, પછી સામે બાટલા છે, નકરા બાટલા બાટલા છે. જો અમે ટ્રીપ ઉપર છે ને ઘડિયા પડિયા નીકળીએ ને એટલે બોટલ હોય ને જે આપણે ઘરની એ લઈ લેતા હોય ને, આ બોટલ આપણે જવા દઈએ, કારણ કે કેટલીક ભેગી કરી. પણ મારા મમ્મી જોઈ ગયા ને આને ઘા કરતા તો પછી આપણો વારો ચડી ગયો, કારણ કે મારા મમ્મી છે ને આ બોટલને સ્ટોક કરે, ખબર નહીં શું યુઝ કરતા હશે. પણ મમ્મી છે ને કોથળીઓ હોય પછી બોટલ હોય કે જવા ન દે, ખાસ કરીને આપણે ગુજરાતીના મમ્મી. જો તમારા મમ્મી એવું કરતા હોય તો કોમેન્ટ કરજો. જો આ ગ્રીન બોટલને છોડીને છે ને આટલી બધી બોટલ છે ને આપણી ગાડીમાં પડી હતી. જો બપોરે બધા લોકો જમવા માટે બેસી ગયા છે ને આજે જમવામાં જો આપણે લીધા વઘારેલા ભાત અને જો કાચી કેરીનું અથાણું. વાહ, અને આપણે આ કાચી કેરી છે ને સાસણગીરમાં બહુ એટલે બહુ ખાધી હતી. જો તમે વ્લોગમાં જોયું છે ઓલરેડી. અને આપણે લીધી છે છાશ. જાડુ, તે કેમ ખાલી ભાત જ લીધા છે?
તે ખાલી ભાત જ લીધા છે.
પણ મેં જો અથાણું લીધું છે અને છાશ લીધી છે.
તો મેં છાશ લીધી છે, ખાલી કેરી નથી લીધી.
કેરી ઓછી ભાવે?
મને ભાવે, પણ આમ એકલી લુખી ખાવાનું તો ભાવે, ખાવાનું ઓછી ભાવે, દાંત લંબાઈ જાય મારા. તો આમ તો છે ને ઘણી વાર મારા અને નીરવ વચ્ચે છે ને ઝઘડા શરૂ જ હોય, ઝઘડાય હોય ને પ્રેમય હોય. પણ એક વાત તો છે, જ્યારે પણ મારી છે ને આમ લાઈક સિરિયસ વાળી તબિયત ખરાબ હોય ને એવી મારી છે ને કોક જ વાર તબિયત ખરાબ હોય, લાઈક મને ઝીણું ઝીણું કાંક ને કાંક થતું હોય, પણ એવું ન હોય કે મારથી કઈ કામ નહીં થાય કે હું ઊભી નહીં રહું, એવું ન હોય. લાઈક જરીક માથું દુખતું હોય તો બધું કામ થઈ જાય અને જરીક જરીક દુખા રાખે, પેટમાં દુખતું હોય જરીક જરીક તોય હાલી જાય. પણ મેજર છે ને મને લાગે આ બે મારા લગ્નના 2 વર્ષ ઉપર થયું, પણ મેજર હું છે ને માંડ 2-3 વાર માંડ એવી માંદી પડી હશે જ્યારે મને રિયલમાં છે ને આમ કંઈક ઊભી ન થઈ શકું એવી હાલત હોય.
તો ત્યારે એ વાત તો કહેવાની છે કે નીરવ છે ને, જ્યારે મારી તબિયત ખરાબ હોય ને ત્યારે મારું બહુ એટલે બહુ ધ્યાન રાખે. તો thank you so much Nirav. અને બીજી એક વાત, સાસરિયામાં હોય ને તો રિયલમાં મને તો છે ને લાઈક મારી તબિયત ખરાબ હોય ને તો હું કાંઈક કામ ન કરી શકું ને તો મને એટલું એમ્બેરેસ ફીલ થાય ને કે વાત જ આવવા દ્યો. મારા મોઢામાંથી એમ નીકળે નહીં કે મારથી કામ નહીં થાય મમ્મી, હું નહીં કરું. નીરવ કે કે ન થાય એમ હોય તો તારે કહી દેવાનું. મને રોવું આવી જાય પણ મારથી એમ ન કહેવાય કે મારથી મમ્મી કામ નહીં થાય. જો કે મારા સાસુ સારા છે, એ બધું કામ કરી જ નાખે, પણ આજ તો મેં હિંમત કરીને કહી દીધું કે મમ્મી મારથી આજે કામ નહીં થાય. ખબર નહીં આજ દર વખતે મારી તબિયત ખરાબ હોય દર મહિને, પણ એટલી બધી ન હોય, લાઈક લિટલ બીટ હોય, એટલે ઓછું તો ઓછું કામ તો થઈ જાય. આજ તો મને ખબર નહીં, અત્યારે મને થોડું સારું છે ખાધા પીધા પછી. તો હવે જો આપણે કપડાં બપડા ને એવું બધું હંકેલીને હવે આપણે થોડુંક કામ કર્યું. અત્યાર સુધી તો મને આમ ખબર ને એટલું આમ પેટમાં ને કમરમાં દુખતું હતું ને કે વાત જ આવવા દ્યો.
તો થઈ ગયો છે અત્યારે રોંઢો અને જો થોડું ઘણું બપોર વચ્ચે કામ પતાવી નીચે આવ્યો છું પાછો. અને ટ્રીપમાંથી આવ્યા ને પછી ધીમે ધીમે પાછા રૂટીનમાં મેં સેટ થવા માંડ્યા છે, એટલે વાંધો ન આવે. પહેલો દિવસ તો અજીબ ગજીબ લાગતું હતું, કારણ કે 8 દિવસ બહાર રખડા ને તો, પણ હવે ધીમે ધીમે જેમ દિવસો જાય છે એમ પાછા રિયલ લાઈફમાં આવતા જઈએ છીએ. તો અત્યારે રોંઢે જો મારા મમ્મી બનાવે છે વઘારેલી રોટલી, જે વધેલી રોટલી હોય ને બપોરની, જો એના આવી રીતે ટુકડા કરીને વઘાર નાખશે ને મમ્મી, થોડીક એવી એમાં ખાંડ નાખજો ઉપરથી.
હા, અને આ ચા હારે મસ્ત લાગે.
ઓકે, અને મસ્ત મજાની જો ચા બને છે.
હા
અને જાડુને આજે પેટમાં દુખે છે એટલે જો બધી જવાબદારી મમ્મીના હાથમાં આવી છે. મમ્મી, આ તમારા હાથની રસોઈ ખાવાની છે.
હા હા, તો ખવડાવી દે એમાં હું.
જો હું પહેલાં નાનો હતો ને ત્યારથી મારા મમ્મી જો આવી રીતે ચા બનાવી દેતા અને સાથે છે ને કાં તો તળેલી રોટલી કાં તો વઘારેલી રોટલી હોય કા.
હા, નાસ્તામાં એ હારી ઘરની.
આ અમારું ફિક્સ છે રોંઢાનું રૂટીન. જો કે હવે મોટા થઈ ગયા એટલે એટલું બધું આવું નથી ખાતા, પણ પહેલા બહુ એટલે બહુ નાસ્તો કરતા, કારણ કે પહેલા બહારનું ઓછા ખાતા, હવે તો બહારનું વધી ગયું. કા મમ્મી ખાવાનું?
હા, વધી ગયો એટલે. હાલો બધા ચા પીવા.
પેલા નાના હતા ને ત્યારે કેવું હતું કે બહારની દુકાનથી લાવું કે બહારનું લાવું ને એ એટલું પોસિબલ નહોતું ને એટલું ટ્રેન્ડી નહોતું. અત્યારે કેવું, તને ભૂખ લાગી હોય તો વડાપાઉં, દાબેલી, આ ને તે ફલાણું પેલાય ખાતા, પણ પેલા મહિનામાં 1 થી 2 વાર હોય ને હવે અઠવાડિયામાં 1 થી 2 વાર થઈ ગયું છે. પેલા યુઝ્યુઅલી છે ને વઘારેલી રોટલીથી જ અમારો રોંઢો પૂરો થઈ જતો. જો અત્યારે છે ને મમ્મી વઘારેલ છે રોટલી, સૌથી પેલા હળદર નાખી, પછી શું નાખવાનું મમ્મી?
હા, હળદર પછી મીઠું.
ઓકે, હળદર પછી નાખવાનું છે મીઠું.
હા
જો કે હાવ બેઝિક રેસીપી છે, 90% આવડતો હશે પણ 10% ન આવડે એના માટે શીખવાડીશ. કહો મમ્મી, કદાચ કોઈક મારા જેવો છોકરો જતો એને કામ થઈ જાય.
હા,
ખાલી હળદર અને બીજું શું નાખવાનું પછી હવે?
મીઠું નાખવાનું, તે જ ખાંડ નાખો ને તો મસ્ત લાગે.
ઓકે, અને ચટણી સ્વાદ અનુસાર, જેને તીખું ખાવું હોય તો વધારે એમ ને?
ના, મરચું તો નહીં નાખવાનું.
ઓકે, ટૂંકમાં મરચું તમારા ઉપર છે, તમારે નાખવું નહીં.
ચા રે.
જો હળદર નાખી દીધી ને હવે ખાંડ નાખી દીધી એટલે રેડી ને, અને મીઠું નાખી દેવાનું.
હા,
આ બાજુ જો ચાય બનવા મળી છે, રોંઢાનો નાસ્તો મસ્ત મજાનો તૈયાર થઈ જાય.
આમાં કાંઈ ના હોય. સરસ.
જો આમાં બીજું કાંઈ ન હોય એમ ને,
હા હા, આ રોટલીને કટકા કહેવાય આમ.
તો અમારાથી બની જાય.
બની જ જાય ને.
મને એમ લાગતું બહુ હાર્ડ રેસીપી હશે, આમાં તો કાંઈ છે નહીં કા.
ના ના, કાંઈ નથી, સરસ કડકડી થઈ જાય.
ઓકે, તમારે પોચી રાખવી હોય તો વહેલા લઈ લેવાની, કડકડી રાખવી હોય થોડીક હલાવવાની.
હા હા, થોડીક રહેવા દેવાના, કડકડી સરસ થઈ જાય.
દર વખતે તમને ફેન્સી ફેન્સી રેસીપી આપી છે ને આજે હા ઈઝી આપી છે, મેગી કરતા ઈઝી રેસીપી આપી છે, વઘારેલી રોટલીની રેસીપી. મારા મમ્મી એમ કહે છે કે મેગી 2 મિનિટમાં થાય ને તો આ 1 મિનિટમાં બની જાય, એટલે મેગીથી એ ફાસ્ટ છે આ રેસીપી, હે ને મમ્મી?
હા.
હાલો બધા આવો મમ્મીના હાથની વઘારેલી રોટલી અને ચા ખાવા માટે. હાલો. જો અમારા ઘરે છે ને ટીવીનો વપરાશ બહુ ઓછો થઈ ગયો છે, મોબાઈલ અને ટેબ્લેટ ને એવું બધું આવી ગયું છે, સોશિયલ મીડિયા. તો ક્યારેક ક્યારેક પપ્પા જોતા કે ક્યારેક મમ્મી જોતા હોય ટીવી. શું કેવું મમ્મી?
હા, ક્યારેક ક્યારેક જોઈએ, પણ આજ તો એટલે જોઉં છું કે નેટ વહી ગયું છે.
સાચી વાત છે, અમારા ઘરનું ઇન્ટરનેટ બંધ છે એટલે મમ્મી ટીવી જોવે.
કે
મેં કીધું અમારા ઘરે ટીવી કેમ ચાલુ થઈ ગયું?
હા,
બપોરનું બંધ થઈ ગયું છે મમ્મી, 12 વાગ્યાનું.
હા, 12 વાગ્યા થઈ ગયું છે એટલે ઉઠીને મેં કીધું હાલો ટીવીમાં જોઈ લઈ હું નવીન સમાચાર છે એમાં.
સાચી વાત છે, નકર મારા મમ્મી છે ને અમારા ઘરે જે મમ્મીનું સ્પેશિયલ ટેબ્લેટ છે ને એમાં જોતા હોય. જો કે આમાં ઇન્ટરનેટ નથી આવતો એટલે મમ્મીએ જો અત્યારે ખાલી ચાર્જિંગમાં રાખી દીધું એટલે ટીવી જોવાનું કામ કરે છે. બાકી મારા મમ્મી 4 વાગે કે રોંઢે છે ને લગભગ વાપરતા હોય ટેબ્લેટ. કા
હા, ટેબ્લેટમાં જ હોય પડ્યા હોય.
રોટલીને શું અપડેટ છે?
બસ થઈ ગઈ, ચલો.
ચલો જો લાઈવ લાઈવ તમારી સામે વ્લોગમાં જ મમ્મીએ રોટલી બનાવી લીધી છે અને ચાય ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે.
હા, જો કડકડી મસ્ત. હા.
કા જો રોંઢા નાસ્તો કરવા માટે આપણી મસ્ત મજાની વઘારેલી રોટલી આવી ગઈ છે અને ચા સાઈડમાં આવી ગયું છે. હાલો બધા નાસ્તો કરવા. તો ઘણા કામ આજકાલ છે ને પેન્ડિંગ છે, બધા પતાવવાના છે. પહેલું કામ એ છે કે આપણે થોડી ઘણી બિયર્ડ સેટ કરી આવશું, થોડીક વધી ગઈ છે. અને બીજું કામ એ છે કે આપણે જે ફોન છે ને એનું કવર લિટલ બીટ ઘસાઈ ગયું હતું ને એવું થયું હતું, એક નવું કવર લેવા જવાનું છે. તો આ બધા કામ પતાવવાના છે. જો હું છે ને જનરલી ટ્રાન્સપેરન્ટ જ કવર વાપરું, એટલે આપણે જો પાછું એક લઈ લીધું ટ્રાન્સપેરન્ટ, મસ્ત મજાનું છે, મારે જેવું જોતું હતું ને એવું જ મળી ગયું. જો કવર નાખ્યા પછી આપણો ફોન કંઈક આવો લાગે છે. જનરલી હું છે ને ફેન્સી કવર યુઝ નથી કરતો, મને ટ્રાન્સપેરન્ટ હોય તો વધારે ગમે, કારણ કે એમ થાય કે આપણે આટલા બધા રૂપિયા જે ફોન પાછળ ખર્ચ્યા હોય, જે કલરનો ફોન લીધો હોય એ કલર જ ન દેખાય શું કામનું. વ્હાઈટ ઉપર અમુક શું કહેવાય પિંક લગાડે, અમુક રેડ લગાડે, પણ વ્હાઈટ ઉપર વ્હાઈટ જ લગાડું ટ્રાન્સપેરન્ટ, એટલે અંદર જે આપણે કલરમાં નાખ્યા હોય ને પૈસા એ દેખાય કંઈક. જો આપણે વ્હાઈટ કલરનો આઈફોન લીધો હતો તો વ્હાઈટ કલર તો એટલીસ્ટ દેખાય છે. આજે મને છે ને બેઠા બેઠા વિચાર આવ્યો કે આપણે રોજ સતત કામ તો કરતા જ હોઈએ ને એ કરવાનું જ છે, તો એની હારે હારે બીજું શું સારું હોઈ શકે? તો એની સાથે સાથે મેં એવું વિચાર્યું છે કે રોજનું એક કામ એવું કરવાનું કે સપોઝ આજે મારે બીએડ કટ કરાવ્યું તો એ પતાવી દેવાનું, કે બીજું એક્સ્ટ્રા ઘરનું કાંઈ કામ હોય તો એ પતાવી દેવાનું. એટલે રોજનું 1 થી 2 વસ્તુ છે ને જે પેન્ડિંગ પડ્યું ને એ પતાવતું જવાનું. એટલે મને લાગે કે લાઈફ છે ને થોડીક થોડીક શોર્ટ થતી જાય. નકર કેવું થાય, કામ બધું છે ને ચાલતું જ રહે છે, પણ એની હારે બીજું ઘરનું કામ યા પર્સનલ કામ બધું એકઠું થાય છે. તો મેં કીધું રોજ દિવસમાં 1 થી 2 કામ છે ને લઈને પતાવી દેવાનું. આજના વ્લોગમાં છે ને આ લોકોને ખરેખર મને ઝેલવાનો છે, કારણ કે જાડુની જો તબિયત પ્લસ માઇનસ છે ને, જે રીઝન તો તમને ખબર જ છે. એટલે જાડુ આખા વ્લોગમાં હું જ દેખાય આજે એવું લાગે છે.
કાંઈ વાંધો નહીં, આજનો દિવસ છે, મને લાગે કાલ તો કદાચ સારું થઈ જાહે.
કાંઈ વાંધો નહીં, આરામ કરને, બીજું હું.
અને આપણે જે આ સ્વિચ કરાવી છે ને અહીંયા, એ આજ બહુ કામ આવી ગઈ, કારણ કે મેં છે ને કોથળી ગરમ કેટલી વાર નહીં નહીં તો 10 થી 15 વાર ગરમ કરી હશે. જો આ શેકની કોથળી છે, જો હું આ ઈ કોથળી યુઝ કરું છું.
તે જે બતાવી હતી તો ગરમ પાણીની જે કોથળી હતી, તો આ ગરમ પાણીની કોથળી નથી ને ક્યાંક?
શું છે ઈ? પેપ્સી છે, એ મેં તારી હાટું રાખી છે, મને ખાવાની ઈચ્છા નથી થતી ને એટલે બધી તારી હાટું રાખી છે, ખાઈ લે.
કાંઈ વાંધો નહીં, તને ભાવે છે ને તું ખાઈ લે, મારે જ કાંઈ ખાવી નથી. જો
મારે અત્યારે મને ખાવાની ઈચ્છા નથી તો ફ્રીજમાં મૂકી દે, કાલે ખાવ.
તો વન્સ અગેન પાછા આપણા રસોડામાં આવી ગયા. મમ્મી હવે રાતનો મેનુ શું છે એ કહી દો.
આજે છે બપોરનું દૂધીનું શાક પડ્યું છે, રોટલી અને મુઠિયા બનાવ્યા છે.
ઓકે, મુઠિયા ઢોકળા છે એમ ને? આ કાચા રાખ્યા છે.
હા, કાચાઈ રાખે છે, જેને ખાવું હોય એને. જો આ મુઠિયા.
ઓકે, મુઠિયા ઢોકળાનો પ્રોગ્રામ છે ને બપોરનું શાક અને રોટલી અત્યારે બનાવી એમ ને?
હા, રોટલી કોઈને ખાઈ હોય.
મમ્મી, દર્શકો એમ કહે કે આ લોકો નકરું રસોડાનું જ બતાય બતાય કરે છે આજે, તો લોકો કહે એમ કહું છું.
કાંઈ નહીં કે એ કે ભાઈ એ બરાબર છે કે.
એમાં એવું છે કે અમારા ટીમનો એક માણસ ઇન્જર્ડ છે, એટલે તમને બીજું વિશેષ કઈ બતાવી ન કે, એટલે જો મમ્મી રસોડામાં જે કઈ રસોઈ બનાવે છે એ તમને બતાવું છું, જે નવા જૂની યાદ થાય છે એ તમને બતાવી રાખું છું, એટલે થોડો ઘણો બોર થાય ચલાવી લેજો.
તો જમવામાં જો આજે છે મુઠિયા ઢોકળા અને ચા, અને મમ્મીએ જો કાચું મુઠિયું ઢોકળું લીધું છે, પપ્પાએ શાક રોટલી લીધી છે અને રોમિલભાઈ તે જો મુઠિયા લીધા છે. કેવા બન્યા છે રોમિલભાઈ?
મસ્ત.
પપ્પા જો શાક રોટલી જ ખાય છે. મમ્મી તમે કેમ કાચું લીધું છે?
આજ બહુ ઈચ્છા નથી ખાવાની, એટલે કીધું એક અડધું ખાઈ લો.
કાંઈ વાંધો નહીં. જો બધા જમવા બેઠા છે, નીરવની જગ્યા ખાલી છે કારણ કે નીરવ ગયો છે સલૂનમાં એટલા માટે. તો આપણે જો અત્યારે થોડુંક ગરમ પાણી કર્યું છે અને પાછું હુવા પહેલા થોડુંક ગરમ પાણી પી લઈએ.
તો અત્યારે વાગ્યા છે 9:30 ને બધાએ જમી લીધું છે અને મારે જમવાનું બાકી છે, કારણ કે હું સેટ કરાવવા ગયો હતો બિયર્ડ, અને જનરલી જ્યાં જાઉં છું ને ત્યાં નહોતો ગયો, બીજી જગ્યાએ જ ગયો હતો. તો જો આજે છે ને અહીંયા હું કટિંગ નથી કરાવતો, પણ અહીંયા કટિંગ કર્યું છે તો થોડુંક મને અલગ લાગે છે. જો કે કેવું લાગે તમે લોકો કોમેન્ટ કરજો. રેગ્યુલર જેવી જ છે, પણ આ ભાગ હું છે ને કટિંગ નથી કરાવતો. આજે જો આ ભાગે કટિંગ કર્યો એટલે તમે લોકો કોમેન્ટ કરો કેવી લાગે દાઢી, સારી કરી છે કે ખરાબ કરી છે, તમે લોકો જે કેવું માની લો. મમ્મી, કઈ ચેન્જીસ લાગે છે દાઢીમાં?
હા, લાગે છે ને સાઉથ નો હીરો હોય ને એમ જેવી.
એટલે હારી લાગે છે ખરાબ?
સારી લાગે.
તો વાંધો, મમ્મી કે સાઉથ ને હીરા જેવો.
હા, પિમ્પલ દેખાણું.
કોઈ બાકી છે જમવામાં? ખાલી હું જ બાકી છું.
તું જ બાકી છો અને આ બધા ખાઈ જવાના છે તારે.
ઓહો, આટલા બધા નો ખોટા. મમ્મી, આ ત્રણ માણાના છે, એકના નથી.
ખાઈ જવાના તોય ત્રણ માણસ.
તમે બધાએ જમી લીધું તો એટલું બધું વધ્યું? કાંઈ વાંધો નહીં.
હા, આમ કીધું નીરવને જોઈને બહુ ભૂખ લાગી હશે.
ના ના, મારે એટલું બધું જ નહીં જોઈએ. બસ જો ડીશમાં છે ને એટલું જોઈએ, સાથે છે ચા, ગરમા ગરમ ચા અને મુઠિયા ઢોકળા ખાવા માટે હાલો.
હા.
તો આપણે છે ને ઓલમોસ્ટ 9 મહિના ઉપર થઈ ગયા ડેઈલી વ્લોગિંગ કરી છે ને એમાં તો મને લાગે છે આજનો એવો દિવસ છે જ્યારે છે ને મેં વ્લોગિંગ એટલું બધું નથી કર્યું. લાઈક આજે મેં વ્લોગિંગ નાને બરાબર જ કર્યું છે. તો આજે તમને નીરવનું વ્લોગિંગ જોવા મળ્યું હોય છે અને કાંઈ નહીં, અમુક દિવસ એવા હોય જ્યારે આપણે વ્લોગિંગ ઓછું કરી શકીએ તો કાંઈ વાંધો નહીં. આજે નીરવનું વ્લોગિંગ તમે જોજો અને અમુક લોકો તોય કોમેન્ટ કરશે કે પાયલબેન ફરવા જાય ત્યારે તો કાંઈ ન થાય કે ઘરે આવ્યા તરત માંદા પડી ગયા. તો અમુક ડેટ્સ એવી હોય ને જ્યારે તમે માંદા પડી જ જાઓ, ખબર જ હોય કે ભાઈ મને આ 2 દિવસ તો તબિયત ખરાબ રહેવાની જ છે, તો એમાં મારું કાંઈ ન હાલે, એ ડેટ્સ જ્યારે આવે ત્યારે જ આવે.
તો આજનો દિવસ અહીંયા પૂરો થાય છે, તો આજનું વ્લોગિંગ અહીંયા પૂરું કરી દઈએ. અને તમે લોકો કોમેન્ટ કરજો કે મારી સાઈડનું વ્લોગિંગ કેવું લાગ્યું, અને કોમેન્ટમાં નો ગમ્યું હોય તો કઈ લખતા નહીં આડું અવળું, તમ તારે એમ કહેજો સારું હોય, સારું લાગ્યું, સારું લાગ્યું.
ગેમું જ હોય તારું બ્લોગિંગ તો તું તો પ્રો છો, મને નીરવ શીખવાડે તો એનું તો ઓબ્વિયસલી મારા કરતા વધુ સારું હોય ને.
પણ એમાં એવું હોય જાડુ, વ્લોગમાં તારા હાલચાલ, પછી તારા લીધે બધા વ્લોગમાં જોવા માટે આવ્યો હોય અને એને દેખાડું બધું મારું વ્લોગિંગ.
એવું ન હોય, એવું ન હોય, બધાને જોવા જ વ્લોગિંગમાં આવતા હોય, આખી ફેમિલીને જોવા જ આવતા હોય ને કે તને કે મને એ રીતે જોવાનું આવતા હોય.
કાંઈ વાંધો નહીં, જેટલો અમારે પોસિબલ હતો એટલો આજ કોન્ટેન્ટ કાઢ્યો છે. I hope કે તમને આજ અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો જાડુ શું કરવાની કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને નેક્સ્ટ વ્લોગમાં જાડુ છે ને ફૂલ રેડી થઈને આવશે, એટલે તમે ટેન્શન લેતા નહીં. તમે તારે કોમેન્ટ સેક્શનમાં તમે તારે મસ્ત સારી સારી કોમેન્ટ કરી દો કે નીરવ શું વ્લોગિંગ કરે છે. ના ના, તમને જેવું લાગે કોમેન્ટ કરજો, એટલે અમને સુધારવાની ખબર પડે. હા,
હું અત્યારથી જ કહી દઉં કે નીરવ યાર જોરદાર વ્લોગિંગ કરી છે, મને ખબર જ નથી, કારણ કે નીરવ ક્યારે વ્લોગિંગ કરતો હતો ને કઈ મને નથી ખબર, પણ તોય હું કહી દઉં, મને વિશ્વાસ છે, આખું બંધ કરીને અંધવિશ્વાસ છે નીરવ ઉપર તો.
બહુ તો વિશ્વાસ ન રાખતી, નકર લોકો કોમેન્ટ લખશે ને તમારા હોશ ઉડી જાય. અને અહીંયા લિટલ બીટ મસાજ કરાવ્યું તો એટલે જો અહીંયા ડાઘ રહી ગયો છે જાડુ, કારણ કે અહીંયા ઓલું મશીન કેવું ને એમાં
ના, એવું નથી, મને એવું લાગે છે કે નીરવ આ વખતે છે ને ગ્લો મારે છે એનું ફેસ, મસાજ કરાવીને આવ્યો ને તો તમે કોમેન્ટમાં કહેજો, મને તો લાગે છે કે બહુ વધારે પડતો આમ જે ચમકે છે.
એમાં એવું હોય, હજી સ્ટાર્ટિંગમાં ક્રીમ લગાડ્યું ને એટલે હજી રહી છે એની અસર, એટલે વાંધો નહીં.
એવું ન હોય કે ક્રીમ તો મોઢું ધોયું એટલે વહી ગઈ હોય ક્રીમ, પણ ગ્લો આવી જાય અમુક વાર.
તમારા પ્રેમનો ગ્લો છે અમારા ચહેરા ઉપર.
હા, એ વાત તો સાચી. આજે છે ને નીરવ મારી કેર કરે ને એટલે ઓબ્વિયસલી થોડોક પ્રેમ ઉભરાઈ ગયો હોય, એટલે એના મોઢા ઉપર કદાચ તમને દેખાતો હોય.
કાંઈ નહીં, તો મળે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.